જો આ કાચબો, આ રહ્યા બે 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 કાચબા જો.
તો ગાંઠિયા
હા, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ.
ક્યાં?
છેલ્લે લેવા જાય અહીંયા ઓલો મને આજુ ખેલે મને લાભ દઈ દે.
ગાડી આપણે અહીંયા પાર્કિંગ કરી દીધી. હવે આપણે જઈ દર્શન કરીને તમને દેખાડી. આપણે અહીંયાથી પ્રસાદ લઈને પછી આરીએ દર્શન કરવા જવાનું હે નહીં.
ગાડીઓ લઈને પછી ફરવા નીકળે, ભલે ઓમ ગમે એ ભલે મર્સિડીઝ ને ઓડીસ ને એવી હોય ને એ બધી લઈને રોજ ફરતા હોય, પણ જે ફરવા જાય ને તો એ આવી જ ગાડી હોય.
એવું હા, તૈયાર મોટી. હા
એટલે બધા રૂપિયાવાળા માણસ હોય ને ઇનોવા રાખે,
હા, ઇનોવા બહુ જોરદાર ગાડી આવે.
પછી ફરે.
કાં તો ભાડે લઈ લઈએ. બે હરખી હરખી ગાડી આવી રેવા. જો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા અમારા ટ્રીપનું બીજું સ્ટેશન ખોડિયાર મંદિર પહોંચી ગયા એ રાજપરા.
જો ખોડિયાર મંદિર રાજપરા.
હો,
હમ જો આપણે મસ્ત પેલે હેને સવારે સાળંગપુરની આરતી કરી છ વાગે, પછી ત્યાંથી આપણે નીકળી ગયા હતા.
અને પછી વાથી નીકળી ગયા.
અત્યારે આપણે રાજપરા ખોડિયાર મંદિરે પહોંચી ગયા છીએ.
હો, રાજપરા ખોડિયાર મંદિર.
ખોટી વાત જ નહીં.
હે, જોરદાર પાર્કિંગ જો આ એરિયો, અહીંયા
ખબર છે થોડુંક આગળ રાખ.
એટલે ઓલાની બહાર નહીં ને એટલે એને એવું લાગે.
એરિયો ગેટ.
હા, અહીંયા આપણે હેને ગાડી પાર્કિંગ કરી દેસી
હવે હો,
અહીંયા ફ્રી પર
ને એટલે તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ બધાય મસ્ત.
રાજપરા ખોડિયાર મંદિર.
હા, પછી અહીંયાથી હવે આપણે દર્શન કરશી ને પછી તમને દેખાડશી. તો હાલો આપણે દર્શન કરી.
હો, પછી તમને મળી બીજી ટ્રીપમાં.
હમ ના, હજી તો દર્શન કરશી, બધી ફરશી, પછી આપણે બીજી જગ્યાએ જાહી.
એ એમ એટલે થઈ જાય એમ. હા, ક્યાં?
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. ગાડી આપણે અહીંયા પાર્કિંગ કરી દીધી.
છેલ્લે લેવા જાય અહીંયા ઓલો મને આજુ ખેલે મને લાભ દઈ દે.
હવે આપણે જઈ દર્શન કરીને તમને દેખાડી. તો હાલો ફટાફટ દર્શન કરી લઈએ આપણે. તો જો આવી રહ્યો અહીંયા માતાજીનો હે આ ગેટ, અંદર બધી દુકાનો ને એવું છે, આપણે અંદર જાય. ઓય માતાજી, પપ્પા અહીંયા આવીને લાપસી ખાવાની હે ને લાપસી.
શ્રી માતાજીનો પ્રસાદ હો, આપણે લેવાનો જ હોય.
હા, માતાજીનો પ્રસાદ તો આપણે લેવાનો જ હોય, લાપસી. અહીંયા હે ને બધી જગ્યાએ.
અહીંયા પણ અલગ પ્રકારના ગાંઠિયા બાંઠિયા મળે મિત્રો, તમે જોઈ લ્યો એની મને.
હા, ઓલા લીલા કલરના ને લાલ કલરના ને ધોરા કલરના ને પીળા કલરના ને બધા પ્રકારના.
તીખા ગાંઠિયા જો અહીંયા મસ્ત મળે પાછા, સ્પેશિયલ ભાવનગરી ગાંઠિયા.
હા હા, ભાવનગરી ગાંઠિયા મળે અહીંયા, સ્પેશિયલ ભાવનગરી ગાંઠિયા.
આપણે જે પહેલી વખત આવ્યા ને અહીંયા ગાડી પાર્ક કરી દીધી.
હા,
સૌથી પેલી
મતલબ જ્યારે ત્યારે આ ભાડે ગાડી લઈને આવે
જો બધી છે, બે બાજુ છે ને આખી દુકાન બધી છે.
કઈ ન ખબર હોય.
ના, માઇક દીધી, દઈ દીધું મેં તો.
તો કાઢીએ.
હા, તો જો આપણે અહીંયા મંદિરે પહોંચી ગયા છીએ. હવે આપણે દર્શન કરવા જઈએ કા પપ્પા?
હા
તડકો દીદી એમનો
તડકો આવે છે પાછળથી, બેકગ્રાઉન્ડમાં સારું નહીં દેખાય કાંઈ, આમ જ રાખવું પડશે.
હે
હમ હવે જો આપણે માંથી પ્રસાદી લેસી, ધરસી ને પછી આપણે અંદર જઈએ. કદાચ અંદર તો હે દેખ, અંદર તો કદાચ નહીં ઉતારવા દેતા હોય તો આપણે બહારથી જ જોઈ લ્યો તમે અહીંયા હે મંદિર.
તાત્કાલિક વરી કોણ લાગે?
હવે આપણે અહીંયાથી પ્રસાદ લઈને પછી આ રહીએ ને દર્શન કરવા જવાનું હે નહીં.
જાવું તો પડે.
હમ હવે આપણે અહીંયાથી પ્રસાદ લઈ લઈએ.
ટાઢ ભાઈ
એટલે ટાઢવાઈ શેની ટાઢવાઈ, ગરમી થઈ હવે.
થોડી
આપણે દર્શન કરવા જઈએ, અંદર અલાઉડ નથી એટલે અહીંયાથી જ આપણે જો હમણાં દર્શન કરી લઈએ.
પૂરા
જાને નારિયેલ વધારી લેવો અહીંયા હી. જો અહીંયા બધું નારિયેલ અગરબત્તી અહીંયા જ મૂકવાનું, એટલે બીજી જગ્યાએ વધારે ઓલું ન થાય. જો એ રહ્યું મંદિર, મસ્ત દર્શન કરીને આપણે આવી ગયા છીએ. હવે આપણે આમ જઈએ. જો અહીંયા હે, અહીંયા માટેલિયો ધોરો હે, નહીં તાતણીયો ધોરો, સોરી, માટેલમાં માટેલિયો ધોરો આવે. અહીંયા હે, આમાં હે ને મોઘર દેખાય, આનું પાણી કોઈ દી ઓછું ન થાય ને પપ્પા?
હમ
મીઠું પાણી હોય બધું અહીંયાથી બધું ઢારી ઉતરવાનું છે. હલો ઉતરી છે. હવે આમાં જો કેવું મસ્ત પાણી જો. આ માછલી હે પપ્પા આમાં.
ઓલું લાવો.
હે જો આ કાચબો, આ રહ્યા બે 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 કાચબા જો.
જો પાણી આવે.
પાણી આવતું.
આમાં માછલી એ હો. જો માં કાચબો તરે.
એ જો કાચબો, કાચબો તૈરો. હા, ડબલું કાચબો
એ જો અહીંયા અહીંયા તરતો તો હમણાં પણ વયો ગયો અંદર. અને આમાં જો ઝીણી ઝીણી માછલી હો પપ્પા.
એ ઓલો ગયો અંદર, જો જાય.
એ જાય, એ જાય, એ અંદર જાય. ના, પાણી પીવે.
પાણી પીવે અંદર ગયો જો ને, એટલે હવે એનો ભાઈબંધ એ બીજો હોય જાહે કાચબો. હેને પપ્પા?
ઉતરીને હાલ્યો જાય.
હાલો
જો હે ને અહીંયા બધી હાથે હાથ બેનું ના નામ અહીંયા મેં બધી હાથે હાથ બેનું મંદિર છે. હવડ જોગડ તોગડ શ્રી ખોડિયાલ ભોજબાઈ હીરબાઈ સો સીસાઈ સુનસાઈ.
જો અહીંયા બધે હે ને, અહીંયા જો આની અંદર નહીં જવાનું, ઓલી બાજુથી આપણે જોઈએ. અહીંયા બધું જારીને એવું છે. અને હવે આપણે હે ને ઉપર અહીંયા હાથ બેનુંનું જે મંદિર છે ને વાં જાહી, વાં દર્શન કરશી. આપણે નીચે ખોડિયારમાંનું મંદિર હતું, વાં દર્શન કરી લીધું મસ્ત મજાનું. જો હવે આર્યન ને પપ્પા તો આગળ આગળ વયા છે, હવે આપણે જાય. ઉધરસ થઈ ગઈ છે સોરી. થોડુંક ઊંચું છે આ મંદિર, બાકી તો નોર્મલ છે. પપ્પા જો કેટલી સ્પીડમાં જાય છે. આજ પપ્પાને જોશ આવી ગયો લાગે, એટલે પપ્પા સ્પીડમાં સ્પીડમાં જાય છે. હા, કેવી મજા આવી મમ્મી?
બહુ મજા આવી.
બહુ મજા આવી. હા,
હવે માથાને લાપસી ખાઈને બહુ મજા આવશે.
હવે લાપસી ખાસી, નીચે જઈને બેસી પછી લાપસી ખાસી. માછલી દેખાય, કેવડી મોટી મોટી માછલી છો
ખાવાનું લઈ લો.
દઈ દે ને હલે.
જો, કેવડી મોટી મોટી માછલી છે અંદર.
હમ હવે તો ખરું કાંઈ નથી. કેમ એ નાખી દીધો, દઈ દીધા.
તમે માં દઈ દીધી.
જો વા બાર મોટું કાઢ્યું પપ્પા,
બહાર કાઢે ને હમણાં.
શ્વાસ લેવા આવ્યા. ખાવાનું ઈ
હા, એનો અવાજ સમજાય ગયો.
ભાગી ગઈ. હમણાં ખાવાનું નાખશે ને એટલે આવશે ને પપ્પા,
હે,
એ હમણાં ખાવાનું નાખશે ને એટલે આવશે.
હાલ તો પૂરા
નાખો તો. આ ઉભા રહેજો, બ્લર થઈ જાય છે.
ઉપરથી નાખે કઈ થાય.
જો માછલી આવી, આ બાજુ આવી,
ક્યાં આવી?
અહીંયા આવી જો, અહીંયા અહીંયા અહીંયા
અંદર વહી જાય ને પછી ખાઈ હે ઈ.
જો, અહીંયા આવશે જો.
જો વાહ ભાઈ.
નજીક જ છે.
અહીંયા નજીક રહી જો, હું નાખું ને અહીંયા જો અહીંયા
લાવો તો
હમ
તો આ ઠોકું હલે.
નાખો નાખો.
હા, ભલે તારું કોડિયું.
કોળિયું મમ્મી, મારે નહીં જોતું, લાવો.
ભલે છે તારે ઉપરથી નખાઈ ગયા પછી
મેં કીધું હે જાજી બધી
અલે હે
હાલો હાલો હાલો.
લાવો.
હે હે
અલે હે,
આ તો લોટનું બનાવેલું લાગે નહીં?
તો લોટ જ ખાય ને. જો કાચબો દીદી, કાચબો જો જો જો,
હા, લે તો પકડો,
કાચબો
ઉપરથી નાખે એટલે આવશે અહીંયા.
ચાલુ રાખજો,
બ્લર થઈ ગયો દીદી.
મારી બાજુ રાખતો.
જો જો ઘણી મોટી
નાખું
એ આવી જો
કાચબો હે અંદર, માછલી હે.
જો આઈ રહી માછલી તો
અહીંયા રહી જો.
પગ દેખાય નહીં. એ રહી જો, એ રહી, એ રહી તરે હે.
બ્લર. તો ફાઇનલી આપણે એને દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને પાછી અહીંયા દુકાને આવી ગયા છીએ એક્સ્ટ્રા લાપસી લેવા.
પ્રસાદ લેવા. ખાવામાં મજા આવે.
હા, અને જો આવી રહ્યું આ મંદિર છે, આપણે આખું આમ ફરીને દર્શન કરીને બધું આવી ગયા છીએ.
અમારે નસીબ
હવે આપણે જઈશું. જો અહીંયા મંદિરની બાજુમાં એને ઘણી બધી દુકાનો છે જ્યાં આપણે શોપિંગ કરી શકીએ ને પ્રસાદી લઈ શકીએ, શોપિંગ કરી શકીએ, ફરી શકીએ દર્શન કરીને.
બધું કરે.
હવે આપણે ફરીને પછી આમ જઈએ.